તો આ તરફ Rajkot ના ઉપલેટામાં ધૂળ ખાતી સાયકલો જોવા મળી. વર્ષ 2023માં આપવાની સાયકલો ધૂળ ખાતી જોવા મળી. જી હા, 280 સાયકલો ધૂળ ખાતી હાલતમાં છે. 2 વર્ષ થયા છતાં હજુ સુધી સાયકલોનું વિતરણ નથી કરાયું. કોના પાપે સાયકલોનું વિતરણ નથી કરાયું, આ સૌથી મોટો સવાલ છે. તો Zee 24 kalak આ એક્સક્લુઝિવ દ્રશ્યો તમને બતાવી રહ્યું છે. તમે જુઓ કે સાયકલની શું હાલત થઈ છે. Shala Praveshotsav 2023 સાયકલ પર આ બાબતનો ઉલ્લેખ કરાયેલો છે, એટલે તમે સમજી શકો છો કે વર્ષ 2025ની શરૂઆત થઈ ગઈ, 2 વર્ષ વીતી ગયા, હજુ સુધી સાયકલનું વિતરણ નથી કરવામાં આવ્યું. Rajkot ના ઉપલેટામાં સાયકલની આ હાલત થઈ છે. દ્રશ્યમાં તમે જુઓ કે Shala Praveshotsav 2023ની સાયકલો હજુ સુધી વિતરણ નથી કરવામાં આવી અને ધૂળ ખાવા માટે શોભાના ગાંઠિયાની જેમ રાખવામાં આવી છે.
Rajkot જિલ્લાના ઉપલેટા શહેરની અંદર Zee 24 kalak ટીમ છે તે રિયાલિટી ચેક માટે આવી પહોંચી છે. તમને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આજે આ સ્કૂલ છે કમરીબાઈ કુમાર છાતરલઈ નામની જે હોસ્ટેલ છે એ અત્યારે જે બંધ હાલતમાં હોય, તમને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે તેની અંદર સમાજ કલ્યાણ વિભાગની જે સાયકલો છે એ અત્યારે સરસ્વતી સાધના યોજના હેઠળના જે આ જે સાયકલો છે એ અત્યારે અહીંયા ધૂળ ખાઈ રહી હોય છે. 2023ની એટલે 2 વર્ષની સાયકલ અહીંયા એમના પડેલી હાલતમાં છે. સાયકલો છે એકદમ પંચર, હવા વગરની તેમજ ન ચાલે એવી સ્થિતિમાં સાયકલો થઈ ગઈ છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે Shala Praveshotsav 2023ની જે સાયકલો છે તે હજુ સુધી આનું વિતરણ કરવામાં આવેલ નથી. અત્યારે હાલ 2025 છે તે શરૂ થઈ ગયું હોય, પરંતુ આજ દિન સુધી હજુ સુધી પણ આને વિતરણ કરવામાં આવેલ નથી. તમે દરેક આની અંદર 280 જેટલી જે સાયકલો છે તે પડેલી છે. ખાસ કરીને જે રૂપિયા છે 10થી 12 લાખની આ જે સાયકલો છે અહીંયા ધૂળ ખાઈ રહી હોય. આ સરસ્વતી સાધના યોજના હેઠળની જે સાયકલો છે તે 2 દિવસ પહેલાં ધોરાજીની અંદર આ જે 70થી 80 જેટલી સાયકલો છે તે વિતરણ કરવામાં આવેલી, પરંતુ સાયકલો એટલી હાલત એટલી ખરાબ હોય જેને લઈને આ સાયકલો ચાલી શકે તેવી સ્થિતિમાં ન હોય, જેને લઈને વાલીઓ છે તે ખંભે નાખી અને દોરીને લઈ જતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ કહી શકાય કે જે તંત્ર દ્વારા જે 2023માં જે આપવાની સાયકલો છે હાલ આજ દિન સુધી 2025માં પણ વિતરણ કરવામાં નથી આવી રહ્યું, જેને લઈને તર્ક વિતર્ક થઈ રહ્યા છે. કૌભાંડ છે કે કયા પ્રકારનું આ જે સમાજ કલ્યાણ વિભાગ છે તે કયા પ્રકારની કામગીરી કરી રહી છે અને અત્યારે જે આંખે ઉડીને વળગે તેવી અત્યારે જે સ્થિતિ છે તે સર્જાઈ રહી છે ને લોકો પણ જણાવી રહ્યા છે કે આ ઘણા સમયથી અહીંયા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ સાયકલો છે તે અહીંયા પડેલી હોય. ખાસ કરીને અહીંયા તંત્ર દ્વારા ક્યારે આ સાયકલોનું જે વિતરણ કરવામાં આવશે તે આવનારો સમય જ બતાવશે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવાડિયા, ઝી મીડિયા.